નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વૈશાખ મહિનાની વદ પાંચમ એટલે દેવી ભગવતી ભુવનેશ્વરીનો પાઠોત્સવ દિવસ. દેવી ભાગવતમાં એમ કહેવાયું છે કે દેવી શક્તિનું આદ્ય સ્વરૂપ એટલે માતા ભુવનેશ્વરી. સૌરાષ્ટ્રના રાજકોટ પાસે આવેલા ગોંડલમાં આજથી 80 વર્ષ પહેલાં ભુવનેશ્વરી પીઠની સ્થાપના કરવામાં આવી અને ત્યાં મંદિરનું નિર્માણ પણ કરવામાં આવ્યું. તેમાં દેવી ભુવનેશ્વરીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. વાત્સલ્યમયી માતા ભુવનેશ્વરીના આખા ભારતમાં માત્ર બે જ મંદિરો જાણીતા છે. એક ગોંડલનું અને બીજું દક્ષિણ ભારતની તુંગભદ્રા નદીના કિનારે આવેલું છે. દેવી ભાગવત પ્રમાણે ભુવનેશ્વરી આદિશક્તિ પાર્વતી માતાનું પાંચમું સ્વરૂપ છે. એ દ્રષ્ટિએ ભુવનેશ્વરી સ્વરૂપ મહાદેવ શિવના તે સ્વામીની છે. ભુવનેશ્વરી આદિ પરાશક્તિનું ઉચ્ચતમ સ્વરૂપ છે. ભુવનેશ્વરી તો સર્વોપરી છે. જેટલા દેવી સ્વરૂપો છે તે બધા જ માતા ભુવનેશ્વરીના મનાય છે. તે ત્રણેય ભુવનના ઈશ્વરી છે. માતા ભુવનેશ્વરી અનેક સ્વરૂપે પ્રગટ થયા હતા. માતા ભુવનેશ્વરી અણિમા, ગરિમા, મહિમા વગેરે અષ્ટસિદ્ધિ રૂપે અથવા ઇન્દ્રાણી, વૈષ્ણવી, બ્રહ્માણી, કૌમારી, નારાસિંહ, વારાહી, માહેશ્વરીની અને ભૈરવી રૂપે 8 પ્રકારના છે. ગૌરી વગેરે માતૃ સ્વરૂપે તે 16 પ્રકારના છે. કામાક્ષી કે યોગીની રૂપે તે 64 પ્રકારના છે. ચામુંડેશ્વરી અને રાજરાજેશ્વરી રૂપે તે 61 પ્રકારના છે. દેવદેવીઓ તો વૈકુંઠ કે સ્વર્ગમાં રહે છે એવી આપણી માન્યતા છે. માતા ભુવનેશ્વરી ઝળહળતા મણિદ્વીપ અંતરિક્ષમાં રહે છે. એ મણિદ્વીપ કૈલાસ, વૈકુંઠ તેમજ સુવર્ણ રત્નોથી જડિત સ્તંભોવાળું ભુવનેશ્વરી દેવીનું ચિંતામણી ગૃહ છે. એમાં ભગવતી ભુવનેશ્વરી પોતાના સ્વામી મહાદેવ અને ગણપતિ સાથે બિરાજે છે. દેવી ભાગવતમાં એવી કથા છે કે સર્વેશ્વરી મહાદેવીના દર્શન કરવા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ મણિદ્વીપમાં ગયા ત્યારે તેઓ સ્ત્રીપણાને પામ્યા. આ સમયે ભગવાન વિષ્ણુએ મા ભુવનેશ્વરીને સ્તુતિ કરી હતી કે હે ભગવતી, તમે સૃષ્ટિનું સર્જન કરનારા પ્રકૃતિ છો, સૌને વૃદ્ધિ અને સિદ્ધિ પ્રદાન કરો છો. તમારા ચરિત્રને અમે દેવો પણ જાણતા નથી. વેદવ્યાસજીએ પણ દેવીનું મહિમાગાન કરતા કહ્યું છે કે સર્વદેવો, પાંચ તત્વો, ઇન્દ્રિયો પણ પોતાની સ્તુતિમાં દેવી ભુવનેશ્વરીને સચ્ચિદાનંદ સ્વરૂપ, બ્રહ્મ સ્વરૂપિણી અને આનંદ કલિકા રૂપે વર્ણવે છે. દેવી તો દાનવોથી ભક્તોની રક્ષા કરે છે. સર્વદેવોના તે અધિષ્ઠાત્રી છે.
દૈદીપ્યમાન આરસની ચતુરહસ્તા મૂર્તિ બિરાજે છે. તેમના ચાર હાથમાં વરદ, પાસ, અંકુશ અને અભયમુદ્રા ધારણ કરેલી જોવા મળે છે. મૂર્તિના તેજો વલયથી રચાયેલા મંદિરમાં પ્રવેશ કરતા જ દર્શનાર્થી દેવી શક્તિના પ્રભાવથી અભિભૂત થઈ જાય છે. માતાજીના દર્શન બાધાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે એવી માન્યતા છે. માતા ભુવનેશ્વરીની ચિંતામણી યંત્રથી પૂજા અર્ચના થાય છે અને નૈવેદ્ય અર્પણ થાય છે. માતાજી સૌની ભૌતિક અને દૈવી આપત્તિઓ સમાવી દે છે. ભાવિક ભક્તો પ્રતિદિન યજ્ઞયાગ કરે છે, બ્રહ્મભોજન થાય છે, કુમારિકાઓ, બટુકો, સાધુ સંતો વગેરેને ભોજન અપાય છે. માતા ભુવનેશ્વરીની નજરે ગરીબ, તવંગર, પાપી, પુણ્યશાળી, દેવ, દાનવ, સ્ત્રી કે પુરુષ એવો કોઈ ભેદભાવ હોતો નથી. તેમને સૌ સરખા છે. તે સૌના પર વાત્સલ્યભરી મીઠી નજર નાખે છે. આ દેવીની ઉપાસના સર્વ વર્ણના અને સર્વ ધર્મના લોકો કરી શકે છે. ધર્મ બાબતમાં કોઈ ભેદ દ્રષ્ટિ નથી. સર્વ વર્ણો અને સર્વ ધર્મોની એકતાનો પવિત્ર સંદેશ ભક્તિ ભુવનેશ્વરીની આ પીઠ આપે છે, જે આ પીઠની પ્રશંસનીય વિશેષતા છે. ગોંડલની આ ભુવનેશ્વરી પીઠમાં ધર્મની સાથે સામાજિક, સાંસ્કૃતિક અને આરોગ્ય વિષયક અનેક પ્રવૃત્તિઓ પણ વિસ્તરી છે. ભગવાન શ્રી કૃષ્ણની ભગવદ્ ગીતાના 700 શ્લોક તો જાણીતા છે, પરંતુ હસ્તપ્રતોને આધારે 740 શ્લોક ધરાવતી શ્રી ભુવનેશ્વરી ગીતા બ્રહ્મલીન આચાર્ય ચરણતીર્થ મહારાજે ભારે સંશોધન કરીને પ્રકાશિત કરી છે, જે તેમનું વિશિષ્ટ પ્રદાન છે. કહેવાય છે કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને આ મહાત્માની પદવી પણ ભુવનેશ્વરી પીઠ તરફથી અપાયેલી હતી. દર વર્ષે વૈશાખ વદ પાંચમના દિવસે શ્રી ભુવનેશ્વરી પાટોત્સવ રુદ્રપ્રયાગ, ચંડીપાઠ, સતચંડી યજ્ઞ, મહાપ્રસાદ વગેરે સાથે અસંખ્ય ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં ભાવપૂર્વક સંપન્ન થાય છે. માતા ભુવનેશ્વરીના મંદિરમાં યાત્રાળુઓ માટે અન્નક્ષેત્ર ચાલે છે. ત્યાં ગૌશાળા પણ આવેલી છે. વળી આ ગાયોનો ઉછેર વૈજ્ઞાનિક પદ્ધતિથી ત્યાં કરવામાં આવે છે. વળી ગરીબોને વિનામૂલ્યે દવાઓ પણ આપવામાં આવે છે. અહીં સંસ્કૃત પાઠશાળા અને સંગીતના નિઃશુલ્ક વર્ગો પણ ચલાવવામાં આવે છે. યાત્રિકો માટે અહીં સુખ સુવિધા સંપન્ન અતિથિગૃહ પણ અસ્તિત્વમાં છે. દરરોજ સવાર સાંજ માતાજીની આરતી થાય છે. પ્રતિમાસ શુક્લ પક્ષની આઠમ અને પૂનમે માતાજીની કથા કરવામાં આવે છે. તો બોલો ભુવનેશ્વરી માતની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.